નહીં તો ઠેઠ જતી રહી. ના ફોન ના. હમ.
હમ.
ગુડ્ડી.
મજા.
મેડમ.
છો કને રવિવાર જાત તો.
My નહીં. મારે
હેલો હેલો ગાઈઝ ગાઈઝ જો આ પ્રતિકભાઈ સાયકલ સાયકલ હોશ કરાવવા માટે જવું છે.
કાકો કે સરકાર સાયકલ માટે રોવે છે એમ કે.
હા હા.
હેલો ગાઈસ, થોડા પૈસા, થોડો વિડીયો આગળ જાય, પૈસા કમેન્ટ કરો.
હા, નહીં વર્તા તો ફોન તોડે.
ને ને
હા, આ જો આ આ
સાયકલ લેતા ને ને સાયકલ.
પ્રતિકભાઈને સાયકલ હોશ કરાવી છે.
પૈસા નથી કે.
તે એટલા માટે રોવું છે. એમને આજનો વાયદો કર્યો હતો કે રવિવારે સાયકલ હોશ કરાવવા મૂકી આવી.
ને સાયકલ લેતા આ બાજુ ઉતાર કે. અરે ઉતાર એટલે તાર કમેન્ટ આવશે. અરે એટલે સાયકલ આપણો હોશ થઈ જાય.
હાય દોસ્તો,
એન વાલીના વાત હોભરીને જ ઉતાર હુકો મારે એવું હોય એમ કે.
દેખો દોસ્તો, હા બેઠા આ રોવી છે. આ સાયકલ છે એમની.
પૈસા કોક નાખે ખરી ના લે ને.
દેખો
ગોવા એ તમા કલાક.
લે ખાઈ લે ને બટેટા.
દેખો, ખાલી ટૂબો નાખવાની છે આમ આમ અને બ્રેકો હોજ કરવાની છે. અને આ પ્રતિકભાઈ છે, એ આજે રેહોના છે. રસોઈ કામ ચાલુ થઈ ગયું છે. બાજરીના રોટલાની ચણાનું શાક.
સ્ટેન્ડ કરા પપ્પા, સ્ટેન્ડ.
હા, સ્ટેન્ડ કે સ્ટેન્ડ
સારું, સ્ટેન્ડ કરાવ.
સ્ટેન્ડ ટાઈપ કરી.
રવિવારે ચાલુ હોય છે.
હું ખબર.
ઓવા.
સોમવાર તો કઈ જગ્યાએ રાખતા?
એમ લેવાનું.
ઘેર છે સોમભાઈ, ઘેર છે. એ પોછું ચાલુ છે કે બંધ છે
વગર નાખી દે ને ધાતુ.
કતર. હાય દોસ્તો, આ વિડીયોમાં કોઈ નવા હોય જે ચેનલને સબસ્ક્રાઈબર કરજો, કમેન્ટ કરજો અને લાઈક કરજો.
પપ્પા, ખાખરા છે.
હા,
ખાખરા છે.
હો ખખડા છે તે તો પંખો ખખડા છે. જા દોસ્તો, તય કયો તો હું હોશ કરાવવા સાયકલ તૈયાર કરાવડાવું એવું કમેન્ટ કરો. કમેન્ટમાં કહો કે પ્રતિકની સાયકલ હું તૈયાર કરી આપો તો કરી આપો. પ્રતિકની સાયકલ ચલાવતા આવડે છે? જુઓ, ચલાવે છે.
હિંચકો, ચલો હિંચકો ખાઈએ. આ જો દેખો, પ્રતિક પ્રતિકભાઈ સાયકલ લઈને આવજો. જો જો જો, પ્રતિકભાઈ આવ સાયકલ લઈને આયા આયા આયા. હા જીયા, દેખો.
ચેન ટાઈટ થઈ ગયું, પેન્ડલ જ નહીં વાગતું. પપ્પા, એ પપ્પા, ચેન ટાઈટ થઈ, પેન્ડલ જ નહીં વાગતું આખું.
હવે ગોપી રમવા જતી રહી છે. હા,
ને ને ગુડી લેતા જજે બેટા.
પપ્પા, પેન્ડલ જ નહીં વાગતું
એ તમે કર્યો છે.
આખું, પેન્ડલ જ નહીં વાગતું. પપ્પા, પેલું એના જ ચાલશે ને.
એ તો રામા ચાલે. હવે તો રામા.
પપ્પા, ઓઇલ ના ચાલશે.
આવી જશે.
હા
પપ્પા, ઓઇલ ના ચાલશે.
હો,
ચેનમાં ઓઇલ ના છે. હાઈટ ફોરસ અને આના ને કરે. પપ્પા, આના ને કરે.
ચલો, ગુડ બાય દોસ્તો.
ચેનમાં ઓઇલ નાખવાનું અને ટુ.